વડોદરાના કીર્તિ મંદિર ખાતે આવેલ શ્રી કુબેરેશ્વર દત્ત મંદિર ખાતે દત્ત જયંતિની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી રહી છે. ભગવાન દત્તાત્રેય વિષ્ણુના 24મા અવતારમાં એક અવતાર ગણવામાં આવે છે. આજે દત્તાત્રેય જયંતિ નિમિત્તે વિશેષ પૂજન અર્ચન સહિતના કાર્યક્રમો વડોદરા શહેરના વિવિધ દત્ત મંદિર ખાતે યોજાઈ રહ્યા છે. ત્યારે દત્ત જયંતિ નિમિત્તે ઐતિહાસિક દત્ત મંદિરોમાં દત્ત બાવનીના પાઠ કરવામાં આવ્યા હતા તથા ભજન કીર્તનના કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા છે. વડોદરાના કીર્તિ મંદિર ખાતે આવેલ શ્રી કુબેરેશ્વર મંદિર, જ્યાં કુબેર મહારાજની સમાધિનું સ્થાન છે. કુબેરેશ્વર મહારાજ દત્ત સંપ્રદાયના હતા, તેથી આ મંદિરને દત્તેશ્વર મંદિર તરીકે પણ જાણીતું બન્યું છે. આ મંદિર આશરે 300 વર્ષ જૂનું છે. આજે દત્ત જયંતિ નિમિત્તે મંદિરને રોશનીથી શણગારવામાં આવ્યું છે. ભગવાન દત્તાત્રેયની પ્રતિમાને પુષ્પથી શણગારવામાં આવી છે. આજના દિવસે સવારથી જ વડોદરામાં આવેલા વિવિધ દત્ત મંદિરોમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આજે સાંજે 7 વાગે દત્ત જન્મ ઉત્સવ ઉજવવામાં આવશે.
અરે નમસ્કાર સર. અરે વાંગીકર સાહેબના પ્રસાદ છે નીચે પાઈ લો.
વધતા રહેજો.
કૌશિકને મેં કોઈને મોકલા ઘરેથી મોકલી લેવા માટે. અને કૌશિક, ફ્રૂટ ફ્રૂટ, અરે ચોકલેટ ફ્રૂટ.
આગળ આવી જાઓ.
ચોકલેટ.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આજે માગસર સુદ પૂનમ એટલે ભગવાન દત્તાત્રેયનો જન્મદિવસ, એટલે દત્ત જયંતિ ઉત્સવ હોવાથી સવારથી ભગવાનની અભિષેક, પૂજા, પાદુકા પૂજન, શૃંગાર એ બધો કાર્યક્રમ સવારે પતી ગયો અને હવે સાંજના 4 વાગ્યાથી મહિલા મંડળોનું ભજન છે અને સાંજના 6:30થી 7:30 હરિભક્ત પરાયણ સિદ્ધનાથ ગણપતિ મંદિરવાળા મહારાજ પ્રદીપ મહારાજ પરાંજપે એમનું શ્રી દત્ત પ્રાગટ્ય વિશે કીર્તન થશે અને રાતના 9:30થી 11 શ્રીયુત પરાગ બરડે એમનું ભજન થશે. અને આ મંદિર 300 વર્ષ જૂનું છે અને બહુ પૌરાણિક મંદિર છે અને અહીંયા ભક્તોની મનોકામના પૂરી થાય છે અને અહીંયા દર ગુરુવારે ભક્તોની ભીડ બહુ જામે છે અને આ મંદિરમાં કુબેરેશ્વર મહારાજ, જે દત્ત સાંપ્રદાયિક જેવા રંગાવધૂત મહારાજ, વાસુદેવાનંદ સ્વામી મહારાજ, એવી રીતે આ કુબેરેશ્વર મહારાજ આપણા વડોદરામાં ખંડેરાવ મહારાજ ગાયકવાડ એ વખતે થઈ ગયા અને એમની આ સમાધિનું સ્થાન છે. આજે દત્ત ભગવાનની સામે શિવલિંગ જે દેખાય છે એ શિવલિંગ એટલે સમાધિનું પ્રતીક છે. અને આજે આ મંદિરને 300 વર્ષ થઈ ગયા છે અને બધા ભક્તોની મનોકામના પૂરી થાય છે. એટલે આજે દત્ત જયંતિ છે, એટલે સાંજે સર્વ ભક્તોએ દર્શન કરવા માટે પધારવું અને તીર્થ પ્રસાદ લેવાની કરું. મહેરબાની.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.